નમસ્કાર. અધ્યયન સંપુટ ધોરણ 1 ગણિત દ્વિતીય સત્ર. તો એમાં એકમનું આપણે દ્વિતીય સત્રના એકમનું મૂલ્યાંકન આપણે કઈ રીતે કરીશું? તો આ રીતે પાઠ્યપુસ્તકની અંદર સાતમો એકમ છે ફરવાની મજા. તો આ એકમમાં જો આ રીતે સરસ મજાનું શિક્ષકની સહી અને મૂલ્યાંકન, એકમના અંતે મૂલ્યાંકન કરવાનું છે. તો એકમના અંતે અહીં આપણે જોઈ શકીએ છીએ કે પ્રગતિની નોંધ, તો એકમના અંતેનું મૂલ્યાંકન. તો આ રીતે આપણે તમામ એકમની પ્રવૃત્તિ કર્યા બાદ છેલ્લે પ્રગતિની નોંધ આપણે કરવાની છે. તો અહીંયા એ, બી, સી આપેલા છે, તો આપણે જે હોય, એ હોય તો એમાં ટીક માર્ક, બી હોય તો બીમાં, સીમાં હોય તો સીમાં ટીક માર્ક કરવાની છે. તો આ દીકરીને મારે બધું કમ્પ્લીટ છે ચોપડી, તો મેં એને એ ગ્રેડ આપ્યું છે, બરાબર. હવે બીજી વાત આવી કે આપણે પ્રગતિ માપનમાં તેનું મૂલ્યાંકન કઈ રીતે કરીશું? તો અહીં આપણે જોઈએ છીએ કે પહેલા સત્રની અંદર આપણને જે અધ્યયન ક્ષેત્રો છે, વિષય વસ્તુના મુદ્દા છે, એ આપણને લખીને આપી દીધેલા છે. પણ આપણે અહીંયા જોઈએ છીએ કે બીજા સત્રની અંદર આપણને વિષય વસ્તુના મુદ્દા લખેલા આપ્યા નથી. તો આમાં આપણે શું કરીશું? તો એના માટે આપણે જે પ્રગતિની નોંધ માટે જે આપણને મુદ્દા આપેલા છે 7 વિષય વસ્તુના, એ જ મુદ્દા આપણે અહીંયા જે એકમ આપેલા છે એ એકમના ખાનામાં આપણે 7 મુદ્દા છે, તો 7 મુદ્દા, જો અહીંયા 7 છે તો આપણે અહીંયા પણ એ 7 મુદ્દા લખી લેવાના છે. એકમવાર વિષય વસ્તુના મુદ્દા જેનું આપણે મૂલ્યાંકન કરીએ છીએ, જે પ્રગતિની નોંધમાં આપેલા છે, એ જ મુદ્દા આપણે વિષય વસ્તુના મુદ્દામાં લખવાના છે. અને પ્રગતિની નોંધમાં આપણે શું કરીશું? તો જે વિષય વસ્તુના મુદ્દા આપેલા છે 7 છે, તો આપણે અહીંયા વિષય વસ્તુના મુદ્દામાં 7 ક્રમ આપી દેવાના છે અને આપણે એ 7 વિષય વસ્તુના મુદ્દાનું આપણે મૂલ્યાંકન કરવાનું છે. તો અહીં આપણે ટીકમાર્ક કરવાની નથી. હવે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જુઓ, આ જેન્સીબેન, નેન્સીબેન, હીરવાબેન, નાઝમીનબેન, એમનું મેં મૂલ્યાંકન કર્યું છે. તો એમના અહીંયા જુઓ, એમાં ટીક માર્ક છે. તો અહીંયા વિષય વસ્તુના ક્રમમાં જે મુદ્દા આપેલા છે એમાં આપણે ટીક માર્ક નથી કરવાનો, પણ આપણે અહીંયા એ, બી, સી લખવાનું છે. તો બીજા સત્રમાં આપણે વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન એકમ પ્રમાણે આ રીતે કરવાનું છે ગણિતમાં, અને ગુજરાતી માટે અલગથી આપણે અધ્યયન નિષ્પત્તિ લખવાની છે.